સુરતના સરસ મેળો બે હજાર પચીસમાં દાદરા નગર હવેલીના દૂધની ગામના આદિવાસી પરિવાર દ્વારા વારલી આર્ટના મદદથી આત્મનિર્ભરતા અને સ્વદેશીની ભાવના એક નવી ઊંચાઈ પર લઈ જવામાં આવી છે. તેમની સર્જનાત્મક કલાકૃતિઓ વોકલ ફોર લોકલના મુદ્દાને અનુસરી ગામની સંસ્કૃતિ, પરંપરા અને રોજગારીને એકસાથે પ્રદર્શિત કરી રહી છે. વિનુભાઈ કાલુભાઈ ભાવર જણાવે છે કે અમે વિદેશી વસ્તુઓ નહીં, પરંતુ ગામની માટી, સંસ્કાર અને હસ્ત કૌશલ્યથી બનેલી વસ્તુઓ બનાવી રહ્યા છીએ.
સુરતમાં અડાજણ ખાતે આયોજિત સરસ મેળામાં દાદરા નગર હવેલીના સેલવાસ તાલુકાના દૂધની ગામથી આવેલા warli art ની વિવિધ કલાકૃતિઓ બનાવતા પરિવારે સ્વદેશી કલા અને આત્મનિર્ભરતાનું પ્રતીક બની સૌનું ધ્યાન ખેંચ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વોકલ ફોર લોકલના આહવાનને હકીકતમાં ઉજાગર કરતા ભાવર પરિવારે પરંપરાગત વારલી પેઇન્ટિંગ કલા વડે પોતાની ઓળખ બનાવી છે. warli art કલા અને કૌશલ્યની કૃતિ પ્રતિકૃતિ સ્થાનિક સંસ્કૃતિ, માનવ જીવન અને મનોભાવનું ચિત્રણ કરે છે. પાંચ સભ્યો ધરાવતા ભાવર પરિવારે છેલ્લા ઘણા વર્ષોથી warli art દ્વારા રોજગારીનું સાધન ઊભું કર્યું છે. ગાયના ગોબર, માટી, કુદરતી રંગો અને કાગળ જેવા સ્વદેશી સાધનો વડે તૈયાર થતી આ કૃતિઓ ભારતીય સંસ્કૃતિ અને પ્રકૃતિનો જીવંત અરીસો છે. તેઓ દિવાલ ચિત્રો, lamp shade, gift items, wall hanging અને ટેબલ ડેકોર જેવી આકર્ષક વસ્તુઓ બનાવી દર મહિને રૂપિયા ત્રીસ હજાર જેટલી આવક મેળવી રહ્યા છે. આ પરિવારે માત્ર પરંપરાગત કલા જાળવી નથી રાખી, પરંતુ નવી પેઢીને warli art શીખવાડી સ્વદેશી રોજગારીનું માર્ગદર્શન પણ આપ્યું છે. તેમના ઘરની દીકરીઓ અને ગામની અન્ય યુવતીઓ પણ આજે વારલી આર્ટથી આત્મનિર્ભર બની રહી છે.
હું દાદરા નગર હવેલી સિલવાસ ગામ દૂધનીથી આવ્યો છે અને અમારું સ્ટોલ સ્ટોલમાં બધું અમે વારલી પ્રોડક્ટ મૂકેલા છે. આ સરસ મેળામાં અમે પહેલી વખત આવ્યા છે. અમારું પ્રોડક્ટ અમે વેચીને અમારું મહિનાનું વીસ પચીસ હજાર અમે કમાઈ કરે. અમારે અમારે સંગીની મહિલા મંડળમાં પંદર ની તો કમસે કમ દસ મહિલા મંડળ જોડાયેલા છે. એ બધા કામ કરે છે. આ બધું અમે ઘરે જ કામ કરે અને ઘરે વેચાણ કરે. પણ અમે આ પહેલી વખત સરસ મેળામાં આવી ગયો છે અને વેચાણ સારું જ થાય. અમારું આ સરસ મેળામાં છે સ્ટોલ મહિલા, એના માટે અમે સરકારને ધન્યવાદ, આભાર માનીએ.
દાદરા નગર હવેલીનો આ કલાકાર પરિવાર પરંપરાગત કલાને આધુનિક માર્કેટ અને સરકારના પ્રોત્સાહન થકી સ્વદેશી કલાને નવી ઊંચાઈ બક્ષી રહ્યો છે. સાથોસાથ દેશના વિકાસ અને આત્મનિર્ભર ભારતના સપનાને સાકાર કરવામાં પણ યોગદાન આપી રહ્યો છે.